હેઠળ ઝડપાયેલા દારૂનો જથ્થો વિશાળ સંખ્યામાં વરતેજ નજીકના નવાગામ સોડવદરા ખાતે નાશ કરવામાં આવ્યો. આ વેળાએ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. ભાવનગર પોલીસ વિભાગ દ્વારા નામદાર કોર્ટના હુકમથી પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો, જેમાં નીલમબાગ પોલીસ, બોરતળાવ પોલીસ અને વરતેજ પોલીસમાં ઝડપાયેલ 10,000 ઇંગ્લિશ દારૂની બોટલ અને 110 જેટલી બિયરની બોટલો મળી કુલ રૂપિયા 14 લાખના દારૂનો એસડીએમ, સિટી ડીવાયએસપી, તમામ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું.
वडोदरा में दारू नाश के लिए हाजिर हैं, जिसमें 3 पुलिस स्टेशन बोरतलाव, वरतेज और नीलमबाग पुलिस स्टेशन से अंदाजित प्रोहिबिशन में जो पकड़ा हुआ मुद्दा माल है, जिसकी कीमत 14 लाख के आसपास है और जिसमें नाश पात्र बॉटल्स 10,826 विस्की और बाकी डिफरेंट तरह की अल्कोहल और बियर की 104 बॉटल्स, तो कुल नाश पात्र बॉटल्स 10,930 जो हम यहाँ दारू नाश करने के लिए हाजिर हैं।
માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ ભાવનગર ડિવિઝનના Nilambag police station, Bortalav police station અને વેરાવળ પોલીસ અને જે vartej પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનનીય એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે 14 લાખનો પ્રોહી મુદ્દામાલ, જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે 10,500 અને બિયરની બોટલ 104, આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે 13,91,000 અને બિયરની છે આશરે 11,500, એમ કરી અને 14 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી.
જૂનાગઢ.